Hello, hello, hello. Hello, hello, hello. Hello, hello. આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડુંગરી ગામની પવિત્ર ભૂમિ પર, ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાની આ ભૂમિ પર આજે જ્યારે અમે પધાર્યા છે ત્યારે મંચસ્થ આ વિસ્તારના આગેવાન અને હર હંમેશ આ વિસ્તારના ન્યાય માટે લડતા એવા આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાજી, સાથે મારી સાથે નર્મદા જિલ્લામાંથી પધારેલા નર્મદા જિલ્લાના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, દાહોદ જિલ્લાના પ્રમુખની જેઓ જવાબદારી નિભાવી રહેલા છે એવા રાકેશભાઈ બારિયા, જે વિસ્તારમાં આજે સભા છે એ વિસ્તારના જ દાહોદ જિલ્લાના મહિલા મોરચાના જિલ્લાના પ્રમુખ એવા શ્રુતિબેન, આ વિસ્તારમાં ગત 22ની વિધાનસભા જેઓ ખૂબ સારી રીતે લડ્યા છે એવા અનિલભાઈ ગરાસિયા, ફતેપુરાના આગેવાન અને મહિલા અગ્રણી એવા ડૉક્ટર જિગીસાબેન, આ વિસ્તારના જૂના અને જાણીતા, આ વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિ પણ ખૂબ સારી કરતા એવા તરુણલતાબેન, અમારા દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાનુભાઈ દેવગઢ બારિયા અને દાહોદ વિસ્તારના પ્રભારી એવા હાર્દિકભાઈ, મહીસાગર અને સંતરામપુર જિલ્લાના સંતરામપુરથી પધારેલા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ DAMOR, સાથે દાહોદથી જેઓ ગત વિધાનસભા લડ્યા હતા એવા મુનિયાજી, મંચસ્થ તમામ આગેવાનો, આજે અમારી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા માજી તાલુકા પંચાયતના, માજી જિલ્લા પંચાયતના સભ્ય અને ચાલુ સરપંચશ્રીઓ, સાથે અહીં પૂરી વ્યવસ્થા જળવાય એના માટે, વ્યવસ્થામાં કાયદો વ્યવસ્થા જળવાય એના માટે બંદોબસ્તમાં ઉપસ્થિત તમામ પોલીસ અધિકારીઓ, અહીં મીડિયાનું સારું કવરેજ મળે અને આપણો અવાજ ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચે એના માટે તમામ ઉપસ્થિત પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના પ્રેસ.